તો આજે આપણા ઘરની આગળ કેટલો વરસાદ પડી ગયો ને આજે ખાતરું ભરાઈ ગયું, તો આમાં આપણે આવીને જઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધાને? હું આશા કરું છું તમે બધા મજામાં છો. કારણ કે આ વરસાદ તો બધાને ઘેર પડ્યો છે, પણ આપણી ઘેર કંઈક વધારે જ પડતો પડી ગયો છે. કારણ કે જો આપણે હેરાન થોડાક વધારે થઈ ગયા. હવે દેખાય તમને બધાને, આ આખું ખાતરું ભરાઈ ગયું. આમાં આવવાનું જવાનું, પાણી ભરવાનું, લેવાનું, ખાવાનું બધું આમાંથી આવવાનું જવાનું. હવે આ રસ્તો બોલવો પડશે, કારણ કે થોડું હેરાન થઈ કરતા હતા. બધું પાણી તો આમાં તો ઘણું ખરું ઉકાઈ ગયું. જો અહીંયા સુધી પાણી ભર્યું હતું, દેખાય ને, બધું સુકાઈ ગયું એટલે સારું છે. ને હજી તો વાદળા બંધાઈ ગયું છે. તો.